શ્રી રામકૃષ્ણના પ્રત્યક્ષ દર્શન કરી માતાજીના મનનો સંશય દૂર થયો. ગામડાના અજ્ઞાની લોકોએ કેટલા ગામગપાટા ઉડાવ્યા હતા. સૌ કહેતા કે એમના ઉપાસ્ય પતિદેવ ગાંડા થઈ ગયા છે. એટલે સુધી કે માતાજીના શ્રદ્ધાળુ હૃદયમાં પણ વારંવાર આ વાત સાંભળવાથી જરાક સંશય જાગ્યો હતો. પણ આજે આજે તેમણે જોયું કે એમના દેવતા તો જેવા હતા તેવા જ છે. પત્નીને ભૂલી જવાની વાત તો દૂર રહી, ઉલટા એમની વધારે ચિંતા કરતા હતા. તેથી માતાજીને પોતાનું કર્તવ્ય નક્કી કરવામાં વાર ન લાગી. પ્રસન્ન મનથી એમણે પતિની તેમજ સાસુની સેવા કરવામાં ચિત્ત પરોવ્યું. પુત્રીને સંતુષ્ટ અને પ્રસન્ન જોઈને તથા શ્રી રામકૃષ્ણના પ્રેમાળ શ્રદ્ધાળુ વ્યવહારથી રાજી થઈને પિતા રામચંદ્ર પણ બે ચાર દિવસ પછી જયરામવાટી પાછા ફર્યા. કામારપુકુરમાં રહેવા ગયા ત્યારથી શ્રી રામકૃષ્ણે તોતાપુરીજીની વાતો યાદ કરીને પોતાના બ્રહ્મજ્ઞાનના ઊંડાણની પરીક્ષા શરૂ કરેલી. હવે સાથોસાથ પોતાની પત્ની પ્રત્યેનું કર્તવ્ય પાલન કરવાનું આવ્યું. ચાર વર્ષ પર્યંત ઈશ્વરીય પ્રેરણાથી તેમનું મન યાત્રાના સ્થળોનું દર્શન કરવામાં ને વિવિધ સાધનામાં ડૂબેલું હતું. હવે ઈશ્વર ઈચ્છાથી પત્નીને આવી પહોંચેલી જોઈ એમણે પાછું પોતાનું અધૂરું રહેલું કર્તવ્ય પૂર્ણ કરવા માંડ્યું. આ કર્તવ્ય પાલનમાં તેઓએ પતિ પત્નીના સાંસારિક વ્યવહારમાં જ અટક્યા વિના બંનેની વચ્ચે ગુરુ શિષ્યનો અથવા તો પૂજ્ય પૂજકનો આધ્યાત્મિક સંબંધ સ્થાપી જગતમાં એક નવો આદર્શ ફેલાવ્યો, જેને અનુસરીને માણસ આધ્યાત્મિક માર્ગમાં એક નવું મૂલ્યાંકન કરી શકે. અમો અહીં શ્રી રામકૃષ્ણએ કરેલી માતાજીની ષોડશી પૂજાના વર્ણનની ભૂમિકા કરીએ છીએ. પણ એ અસાધારણ ઘટના વિશે કહેતા પહેલાં અલૌકિક દંપતીના પવિત્ર સંબંધ બાબત થોડું વિચારવું જરૂરી છે.